ચામુંડરાય, આ શાહને દિલ્હીની હદ બહાર મૂકી આવો અને બે શબ્દ કહેજો કે બીજી વખત દિલ્હી ઉપર ચડાઈ કરતા પેલા વિચાર કરે.
બહુ સારું મહારાજ.
હાલો, આજની કચેરી બરતા.
શાહબુદ્દીન, ફરી વખત દિલ્હી ઉપર નજર કરતા ખ્યાલ કરજો, પાછળ અમે ના અમે સહી.
જોયું છે.
ચલો.
હૈયું નાચે દિલડું નાચે, હૈયું નાચે દિલડું નાચે, નાચે નાચે મન મોર મદન, નાચે નાચે મન મોર. સમ્રાટ પૃથ્વીરાજ એ બે કચેરીમાંથી આવતા આવી ગયા.
અરે કર્ણાટકી, તમારે જરાય મૂંઝાવાની જરૂર નથી. આ રાણીવાસ એ તમારો જ.
હાર હૈયાના આપ છો મારા, હાર હૈયાના આપ છો મારા, અળગા કે મારે અળગા કે મારે
સુંદર નારી એ પ્રીતમ પ્યારી, સુંદર નારી પ્રીતમ પ્યારી, હે પ્યારી તમે એ પ્યારી વસો દિલમાં હો, પ્યારી પ્યારી વસો દિલમાં.
એક ઘડી જો અણધારો, એક ઘડી જો અણધારો હતો, મનડું નથી મુંજાય, વાલા મનડું.
સાંભળી જાઓ, બાપભાઈ તરફથી પૃથ્વીરાજ ચૌહાણના પાત્રમાં મુનાભાઈ, કર્ણાટકીના પાત્રમાં રમભાઈ, બે કલાકારને સો રૂપિયા બક્ષીસ.
ભાઈ વિસ્તાર માત્ર જીતે રહો. સાચો પ્રેમ છે એ તુજ પ્રત્યે સુંદરી, સાચો પ્રેમ છે એ તુજ પ્રત્યે સુંદરી સુંદરી સુંદરી, એ વર્ણાવી ન જાય વાત હો પ્યારી, એ વર્ણાવી ના જાય વાત.
ઓ હાર હૈયાના થાપો મારા, હાર હૈયાના થાપો મારા, અડદા
એ તમે જાવો જત જાવો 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 સીધાવો રંગ એ વેલમાં સુંદરી, એ સુંદરી સુંદરી સુંદરી, જાવો સીધાવો રંગ એ વેલમાં સુંદરી, એ છે મમઈ થા હો પ્યારી, એ છે મમઈ થા.
એક ઘડી અળગા રહો રહો,
મારા વગર તમે અળગા ન રહી શકો.
એક ઘડી જો અળગા રહો તો અમારું મનડું અટી જાય પ્યારા.
સુંદરના અમારા વિનાના, એ અમારા વિનાના વિનાના વિનાના, અમારા વિનાના એ સુના તમારા ભોજનિયા ભોજનિયા ભોજનિયા, એકલા કેમ જમાય ઓ પ્યારી, એકલા કેમ જમાય.
ઓ હૈયાના મારા, હાર હૈયાના
બોલો. આમ જો, આજે સામેના વૃક્ષ ઉપર કયું પક્ષી બોલે છે?
કે બોલે છે?
અરે ઈ તો બપૈયો છે,
બપોરે બોલે છે.
અને એની બોલીમાં કેટલું દર્દ છે એ હું કહું તમને.
શું બોલે છે? હા,
એ તારી બોલીમાં, એ તારી બોલીમાં એ હવે દર્દ છે અપાર. એ બપૈયા પીયું, એ બપૈયા પીયું, એ હવે બોલતો જા. એ તારી
નહીં, તારી બોલીમાં, તારી બોલીમાં,
એમ બોલે છે.
એ તારી બોલીમાં દર્દ છે અપાર, બપૈયા પીવું બોલ.
હવે બોલે છે બપૈયા બપૈયા, એ હવે બોલે છે બપૈયા, એ બોલે બપૈયા, બોલે કરો દીડા હો, એ હો,
બોલે બપૈયા બપૈયા બપૈયા, બોલા બોલે બપૈયા, કોયલ બોલે ના હો એ હો.
એ મારા રુદિયાની,
મારા અંતરની,
એ મારા દિલની વાત જાણનાર બપૈયા પીવું બોલતો જા, એ તારી બોલીમાં.
તારી બોલીમાં દર્દ છે અપાર, બપૈયા પીવું બોલ તારી બોલીમાં.
એ હવે પરણેલી કન્યા કન્યા કન્યા, એ પરણેલી કન્યા બીજે જવાય ના હો, એ હો,
એ દીધેલા દિલડા દિલડા દિલડા, આ દીધેલા દિલ બીજે દેવાય ના હો એ હો.
એ દોસ્ત ઘેલો,
પ્રેમ ઘેલા,
એ રૂપ ઘેલો ના ધાતુ લગાડ બપૈયા પીવું બોલતો જા, એ તારી બોલીમાં, એ તારી બોલીમાં,
તારી બોલીમાં, તારી બોલીમાં,
તારી બોલીમાં દર્દ થાય પાર બપૈયા.
પૈયા પીલું બોલ.
હવે રોઈ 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 નાય, હવે રોઈ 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 નાય, એ તારી અખિયા રાતી હો, એ હો,
એ રોઈ રોઈ, એ રોઈ રોઈને મારી આખડલી રાતી હો એ હો.
પ્રેમ ઘેલા
રૂપ ઘેલો એ રૂપ ઘેલો ના થાતું લગાડ, બપૈયા પીવું બોલતો જા, એ તારી બોલીમાં બોલીમાં દર્દ છે અપાર, બપૈયા પીવું બોલતો જા, એ તારી.
તારી બોલી
આજે મને તારા રૂપની લગની લાગી.
સાંભળી જાઓ, સ્વર્ગવાસ પરેશ મહારાજ એમના તરફથી પૃથ્વીરાજ ચૌહાણના પાત્રમાં મુન્નાભાઈ તમને સો રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે.
હા ભાઈ ભાઈ,
બેરાજાના સરપંચ તરફથી તમને સો રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે. પણ અભિમન્યુની એક ઝલક કરવાની.
મહારાજ, આહમુની રાય આપને મળવા માંગે છે.
હા ભલે આવવા દ્યો ખુશી.
સમ્રાટ પૃથ્વીરાજનો દેહ
પધારો આહુલીરાજ, આજે અચાનક આવવાનું કારણ?
સાતમી વખત છા છૂટો થઈ ગયો છે.
સાતમી વખત સાત છૂટો થયો કેના પ્રમાણથી અને કોની આજ્ઞાથી?
મહારાજ, સત્તા નથી આ સમ્રાટની, સત્તા છે ચામુંડની. ચેતાય તો ચેતો, નકર ખાસો કથા બતાવી અમૃત હાથમાં જે હર રસ્તે વફાદારીમાં જ્યાં જો ત્યાં વાયરક મચાવશે.
એમ
મહારાજ, મહારાજ, ગજબ
ચાઉન ક્યાં છૂટો
હા, અરે સાનો ગજબ થયો.
થયો, ગજબ થયો કે સિંગા નામના હાથીનો એ વધ કર્યો.
વધ કરવાનું કારણ?
રેણુ કુમારને બચાવવા માટે ચામુંડે વધ કર્યો છે.
જોયું મહારાજ, ઉઠા ગયો છે સરપણે. એ આજ તમને ડંખ દેવા ચાહે છે. નહીં હિત આપનું સદાને માટે સ્વાર્થ મારે છે. અમે સમજી ગયા.
તો અત્યારે પ્રધાન કૈમાસને બોલાવો અને ચામુંડ જે હાલતમાં હોય હાજર કરો.
સમ્રાટનો જે હોય મહારાજ, કોઈ દિવસ નહીં.
હા,
અને આજે મને શા માટે યાદ કર્યો?
બોલાવવાનું કારણ એ જ કે આઠમા દિવસે આવેલ સાબુદ્દીન ગોરી સાહેબ ઈ ક્યાં છે?
મહારાજ, એને મેં છૂટો કરી દીધો.
અરે કોના ફરમાનથી અને કોની આજ્ઞાથી?
અરે મહારાજ, આપની સત્તા અને આપની કીર્તિને ખાતર મેં છૂટો કર્યો, છતાં આપના મુખ ઉપર આટલો બધો ક્રોધ એ શા માટે?
ક્રોધ એટલા જ માટે કે વિશ્વાસઘાત નમક હરામ.
નહીં નહીં મહારાજ, કોઈના ભંભેરવાથી ભરમાઈ જઈ અને આ ચામુંડના નિમક જીગર ઉપર કાતિલ કરાળો નહીં ઉગામશો. અને માલિક માટે સન્માન છે આ ચામુંડને, માલિક માટે પ્રાણ એ કુરબાન છે આ ચામુંડને.
કોઈના ભરમાવાથી ભરમાઈ જાય એવો પ્રથુ કોઈ નાનું બાળક નથી. પણ અત્યારે મને ખબર નહોતી, મને ખબર નહોતી કે વેરી બનીને દુશ્મન બનીશ. મને ખબર નહોતી કે આવી હાલત તું મારા માથે કરીશ. માટે બોલાવો, બોલાવો એના મોટા ભાઈને બોલાવો,
ચાલો મહારાજા બોલાવે કઈ માત.
મહારાજનો જય હો.
પધારો.
મને કેમ યાદ કર્યો?
યાદ કરવાનું કારણ એ કે ચામુંડ આગળ લોખંડની હથિયાર, એ હથિયાર લઈ લ્યો બસ.
એનો કાંઈ વાંક ગુનો?
વિશ્વાસઘાત નમક હલાલ.
નહીં નહીં મોટા ભાઈ, મારા માથે ખોટો આરોપ છે.
આરોપ નથી ચામુંડ, પણ તું માન કે વિધાતાનો કોપ છે. કારણ કે સતધર્મ અને સત્કર્મને જોવા તમે નોકર બનો, પસ્તાય અને પાપો થકી રોવા તમે નોકર બનો. અરે ગુલામી આ દેશની શિર પર લેવા તમે નોકર બનો. નોકરી શું ચીજ છે એ જોવા એકવાર તમે નોકર બનો. પણ
પણ પણ મોટા ભાઈ,
પણ પણ કહીને એક શબ્દ જો ઉચ્ચારે તો તારા મોટા ભાઈ કઈ માસના તને સોગંદ છે. તારી શમશેર અંધાતાના ચરણે ધરી દે.
હે મા ભવાની, જ્યારે જ્યારે રણ સંગ્રામની અંદર આ ચામુંડની લાજ રાખનારી માં, આજથી તારા ને મારા બેના જીવન જુદા મુંડાય છે, તો જ વિયોગે આ આંખમાં આંસુડા ઉભરાય છે. જો ભાગ્યના પંથે કોણ ક્યાં વયું જાય છે, તો અંદાતાના ચરણમાં અને ચામુંડ એ કાળા ગ્રહ.
બસ હાથની અંદર લોખંડની બેડીઓ ચડો.
સાકર નથી આ લોહની, પણ બાંધેલ ફૂલહાર છે. ઇનામના બદલે જેલ એ સા વિધિના ખેલ છે. સાંભળો દિલીપતિ સમ્રાટને મોટા ભાઈ તમે પણ સાંભળો કે જે લોખંડી હથિયારથી ચામુંડ રણ સંગ્રામની અંદર ઝઝુમતો હતો, એ લોખંડી હથિયારથી ચામુંડના હાથ બંધાણા છે. તમારી પ્રતિજ્ઞા છે કે મરણાંત સુધી લોખંડી હથિયાર હાથમાં ધારણ નહીં કરું, એ ચામુંડની પ્રતિજ્ઞા.
હા હા ચામુંડ, આ સાહસ થાય છે,
સાહસ થાય છે મહારાજ, પણ દેશદ્રોહી કાળા નાગથી ચેતજો. દેશદ્રોહી નાગ કાળા આ દેશને ડંખી જશે. પાત્રમાં જન્મેલા કીડા એ પાત્રને ભરખી જશે. અરે જાહો જલાની દેશની ઝાંખી થઈ ચાલી જશે. આ દેશ ખાલી થઈ જશે અને પરદેશીઓ ફાવી જશે.
અરે એ સમયે જોયું જશે. ચામુંડને કારાગૃહમાં કેદ કરો. ચાલો.